તો ફાઇનલી મિત્રો, જે પબ્લિક નહીં વિચારતી આપણે એ જ કરીને બતાવીએ. તો આજે આપણે એ જ કરવા જઈ રહ્યા, બરાબર. આપણે તમે જે તારો આવે ને તારો લોક, એને તમે ચાવીથી તો ખોલે જવું, પણ આપણા ચાવીથી નહીં ખોલવાનું, આપણા ટેટાની મદદથી ખોલવાનું. તો લેવાડો આપણે ટ્રાય કરીએ કે તારું ખુલે કે નહીં ખુલતું, બરાબર. આપણા જોડે તારું એ પડ્યું, ચાવી શીખર શું હતું, ચાવી તો હા ચાવી એ પડીએ, બરાબર. મને પેલા લોક કરી દઈએ અને મને ફોડીએ, બરાબર. જોઈએ કે તારું ખુલી જાય. તો ચલો પેલા તારાને બંધ કરી દઈએ આપણે. તો ચલો શું થયું? તો ચલો તો ચલો આપણે તારું લોક કરી દીધું, તમે જોઈ શકો.
તારું દેખાવ જો.
હવે આપણે આને ટ્રાય કરીએ, આને ખોલીએ, બરાબર. પહેલાં તો એક ટેટરથી જ ખોલીએ, જોઈએ ખુલે ના ખુલે તો પછી આપણે ચાર ટેટા ભરાય, બરાબર. ચલો વિડીયો પૂરો જોવો, જેને સબસ્ક્રાઈબ ના કરો સબસ્ક્રાઈબ કરી દો, જેને લાઈક ના કરો લાઈક કરી દો. તો ચલો ચાલુ વિડીયો જોઈએ, ફૂટે છે
માર તો આખું પુરાણ.
હાલ. હા કાંઈ પછી તો દોડી દોડીને જતું રહે. એ મને ક્યારે મારે દોડો કે જ્યાં પાણે પાણે પાણે. તો ફાઇનલી મિત્રો કોઈ ફેર નહીં પડ્યો, કશું વાંધો નહીં. ચાર ટેટા હલાડીએ, લાવો ટેટા લાવો. આને ફોડવાના તો શું જ, લોકને ફોડવું તો પછી ગમે તે થાય.
કાંદા.
તો ફાઇનલી મિત્રો તમે જોયું કે આપણે ત્રણ ટેટો ના કર્યું, એ આપણે એક ટેટાઈ કરીને બતાવ્યું તો આપણું તારું ખુલી ગયું, બરાબર. તમે આવું ઘેર ટ્રાય કરજો, પહેલાં એક લેજો, પછી ત્રણ ટેટા લેજો અને પછી પાછું એક લેજો, ફાઇનલ ખુલી જાય એકસો એક ટકા. તો લેવડો તાન વિડીયો પૂરો, બાય બાય. જેને સબસ્ક્રાઈબ ના કરો સબસ્ક્રાઈબ કરી દો અને આગલા વિડીયોની વેટ કરો. ચલો પતી ગયું.